ખેડૂત મિત્રો, હું તુષાર પ્રજાપતિ આઈપીએલ બાયોલોજીકલ વતી આપ સર્વ ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. આપણે આજે એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છે, જે નવા રામપુરના છે. તો એમનું નામ જણાવશો આપણું કદાચ?
પટેલ શિવાભાઈ રોમાભાઈ.
પટેલ શિવાભાઈ રામાભાઈ, કે જેમનું ગામ છે નવા રામપુર. તો આ ખેડૂત મિત્રએ ગયા વર્ષે એટલે લાસ્ટ યર સિઝનની અંદર બટાકામાં પોટાશિયા, આઈપીએલ બાયોલોજીકલ કંપનીની પ્રોડક્ટ આવે છે પોટાશિયા, જે પોટાશના બેક્ટેરિયા છે, તો એમને વાપરેલ હતા. તો આપણે ખેડૂત મિત્રથી જાણીશું કે એમને કેવું રિઝલ્ટ મળ્યું હતું અને એ આ વખતે પણ રિપીટ કરવાના છે, તો એમને શું ફાયદા થયા તે એ જણાવશે આપણને.
મેં પોટાશના બેક્ટેરિયા હતા પાછું સાઇઝમાં ઘણો ફરક પડ્યો હતો અને છોડમાં લાંબા સમય સુધી ગ્રીનરી રહી હતી અને આ સાલે ફરીથી હું ચડાવવાનો છું, એટલે પોટાશના બેક્ટેરિયા આઈપીએલના અનુકૂળ આવે છે.
બરાબર. તો જે રીતે ખેડૂત મિત્રોનું કેવું થાય છે કે એમને ગઈ સાલ પોટાશના બેક્ટેરિયા ચડાયા તેનાથી સારી સારી બની હતી, ગ્રીનરી પણ રહી હતી અને જે સ્ટમ્પ છે એ પણ છેક સુધી પલોટ પણ થોડું લીલું રહ્યું હતું અને જે લજ એમને પોટાશ જે આપ્યું હતું એમાં પોટાશમાં પણ થોડો ઘટાડો કર્યો હતો, એટલે સારું ઉત્પાદન મળ્યું હતું પોટાશના બેક્ટેરિયા.
ઘટાડો કર્યો.
આ વખતે પણ અત્યારે પચાસથી પંચાવન દિવસ જો ખેડૂત મિત્રો આપણે બટાકાના થયા હોય તો આપણે પહેલો ડોઝ પોટાશના બેક્ટેરિયાનો અત્યારે આપણે કરી શકીએ છીએ, જેનાથી આપણી બટાકાની સાઇઝ સારી આવે, ક્વોલિટી અને બટાકું શાઇનિંગવાળું આવે છે. તો હું દરેક ખેડૂત મિત્રોનું ભલામણ કરું છું કે તમે પણ તમારા ફિલ્ડની અંદર આ વખતે એક બે એકરની અંદર પણ તમે પોટાશના બેક્ટેરિયા જે પોટેશિયા કરીને આઈપીએલ બાયોલોજીકલ કંપનીના આવે છે એનું તમે એકવાર ટ્રાયલ લો. આભાર.